હાલો, મારું નામ છે કૈલાસબેન એમ પીપરિયા. હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ખમણ ભરી અને મરચાં. તો આપણે આ ખમણ લીધા છે 150 ગ્રામ. તો આ શીણાનો લોટ છે પોણો કપ. આ રાઈ લીધી છે 1 ચમચી. આ લીલા ધાણા છે, આ અજમા છે અને આ સોસ છે. આ ખાંડ લીધી છે આપણે 2 ચમચી. આ મીઠું છે અને આ સોડાખાર છે અને આ લીલી મરચી છે. આ મરચાં લીધા છે આપણે આ રીતે. આને કાપા પાડી લીધા છે આપણે. તો આ સાઈઝના પણ મરચાં લીધા છે. તો હવે આપણે ખમણ વઘારી લેશું. તો આ ગેસ ચાલુ કરશું. તો આ વઘાર્યું મૂક્યું છે. એમાં તેલ નાખશું આપણે 2-3 ચમચી જેટલું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, એમાં રાઈ નાખશું. તો એમાં આ મરચી નાખશું. એ આમાં ખમણમાં નાખી દઈશું આપણે. તો આ ખાંડ નાખશું અને આ લીલા ધાણા નાખશું. તો આને હવે આપણે મિક્સ કરી દઈશું. આ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આ મરચાં ભરી લઈશું. આ રીતે આપણે મરચાં ભરી લઈશું. આ રીતે આપણે મરચાં ભરવાના છે.
તો આ રીતે આપણે બધા મરચાં ભરી લેવાના છે. તો આ રીતે આપણે મરચાં બધા ભરી લીધા છે. તો હવે આપણે બનાવશું આ ખીરું. આ લોટ શેણાનો, આ મીઠું નાખશું, આ અજમા છે, તો હવે આપણે આ ખીરું બનાવી લેશું. આ રીતે આપણે ખીરું બનાવી લેશું. તો આ રીતે આપણે ખીરું બનાવી લીધું છે. તો હવે આ સોડા ખાર નાખશું એમાં. તો આપણે તેલ જોઈશું, તેલ આવી ગયું છે આપણું. તો આ રીતે હવે આપણે મરચું મૂકશું. આ ધીમા ધીમા ગેસે આપણે તળી લેવાનું છે. હવે આ રીતે આપણે બધા મરચાં તળી લેવાના છે. આ રીતે મરચાં આપણા તળાઈ ગયા છે બધાય. તો હવે આપણે આને બહાર કાઢી લેશું. ગેસ આપણે બંધ કરી દઈશું. તો મરચાં તળાઈ ગયા છે. તો હવે આપણે સર્વ કરી લેશું.
આ રીતે આપણે સર્વ કરી લઈશું. આ ડુંગળી છે. તો તૈયાર છે આપણા ભરેલા મરચા. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા ખમણના ભરેલા મરચા.